નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News ગુજરાતનું ખાસ બુલેટિન. આપણું આપણા મહત્વના સમાચાર. તો મહત્વના સમાચારની શરૂઆત કરીએ સૌપ્રથમ સુરતથી. તો મોસમમાં વારંવાર થતા ફેરફારના કારણે દક્ષિણ ગુજરાતની બાગાયતી ખેતી પર ગંભીર અસર પડી રહી છે. વહેલી સવારના સમયે ધુમ્મસ અને ઝાકળ, બપોરે વધતી ગરમી અને રાત્રિ દરમિયાન ફરી ઝાકળ પડવાના કારણે કેરી અને ચીકુના પાકને મોટું નુકસાન થવાની ભીતિ ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે. ઉપરાંતે લાંબા સમય સુધી ચાલેલા ચોમાસાએ ખેતીનું સમયપત્રક પણ બગાડી નાખ્યું છે. દક્ષિણ ગુજરાત પ્રદેશ કેરી અને ચીકુના ઉત્પાદન માટે સમગ્ર રાજ્યમાં જાણીતો છે. નવસારી, વલસાડ, સુરત, ગણદેવી, ચીખલી, જલાલપોર અને વાંસદા જેવા વિસ્તારોમાં લાખો હેક્ટરમાં કેરી અને ચીકુનું વાવેતર થાય છે. સામાન્ય રીતે શિયાળાની શરૂઆત સાથે જ આંબા પર મોર અને ચીકુ પર ફૂલ બેસે છે, પરંતુ આ વર્ષે વાતાવરણમાં સતત ઉતાર ચઢાવને કારણે ખેતી પર માઠી અસર જોવા મળી રહી છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર છેલ્લા કેટલાક દિવસોથી સર્જાયેલા ટ્રિપલ સિઝન જેવા વાતાવરણ, સવારે ગાઢ ધુમ્મસ, બપોરે ઉષ્ણતા અને રાત્રિ દરમિયાન પડતી ઝાકળને કારણે આંબા અને ચીકુના ઝાડ પર થયેલું ફ્લાવરિંગ ખરી પડવાની સ્થિતિ સર્જાઈ છે. ઠંડક હોવા છતાં પવન નહીવત રહેતા ઝાકળ વધારે પડતી હોય છે, જેના કારણે જીવાત અને રોગચાળો ફેલાવવાનો ખતરો વધી ગયો છે. ખાસ કરીને આંબાના પાકમાં મધિયા જેવા જીવાતનો ઉપદ્રવ વધ્યો છે, જેના કારણે મોરમાં મોટા પાયે ખરણ જોવા મળી રહી છે. ચીકુના પાકમાં પણ ફૂલ અને કળીઓ ખરી પડવાથી ઉત્પાદન ઘટવાની આશંકા છે. છેલ્લા ચાર પાંચ વર્ષથી આ વિસ્તારોમાં આંબા અને ચીકુ પર સારું ફ્લાવરિંગ થતું હતું, પરંતુ આ વર્ષે બદલાયેલા વાતાવરણને કારણે ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. કુલ મળીને બદલાતા હવામાનના કારણે દક્ષિણ ગુજરાતના બાગાયતી ખેતોને ખેડૂતોને આ વર્ષે કેરી અને ચીકુના ઉત્પાદનમાં ધરખમ ઘટાડાનો ભય સતાવી રહ્યો છે. ખેડૂતો સરકાર અને કૃષિ વિભાગ પાસેથી માર્ગદર્શન તથા સહાયની આશા રાખી રહ્યા છે.
વાયુ પરિવર્તનને કારણે સીધી અસર તમે જુઓ તો દક્ષિણ ગુજરાતનો જે મુખ્ય પાક કેરી અને ચીકુની થઈ રહી છે. આ વર્ષે જે રીતે વરસાદ પણ ખેંચાયો, લગભગ નવેમ્બર મહિના સુધી વરસાદ થયો અને ત્યાર પછી તમે જુઓ તો રાતે ઝાકળ પડે, સવારે ધુમ્મસ અને બપોરે ગરમી, એને કારણે જે મોર આવ્યો છે ખાસ કરીને ખરી પડવાના ખૂબ જ ખાસ કરીને આંબાના ઝાડ પર થઈ રહ્યું છે અને ખાસ કરીને ચીકુમાં પણ એ સ્થિતિ બની રહી છે. અને જળવાયુ પરિવર્તનને કારણે લગભગ દક્ષિણ ગુજરાતનો જે મુખ્ય બાગાયતી પાક આંબા અને ચીકુને ખૂબ જ મોટું નુકસાનની ભીતિ થઈ રહી છે. ખેડૂતોમાં ખૂબ જ મોટી ચિંતા છે કે જે રીતે જળવાયુ પરિવર્તનને કારણે જે મોસમ બદલાઈ રહી છે એને કારણે તમે જોવો તો સતત જે મોર છે એ પણ ખરી રહ્યો છે, એટલે ખેડૂતોમાં ખૂબ જ મોટી ચિંતાનું કારણ આ બની રહ્યું છે.
અહીંયા આવે. મંદિર આવે એને બોલાવી દેવાનું.